લૂંટના આરોપીઓને પોલીસે વલસાડ જિલ્લામાંથી ઝડપી લીધા છે. જમીન દલાલ સાથે છેતરપિંડી કરીને પાંચ કરોડની લૂંટ ચલાવી ફરાર થયેલા પાંચ લૂંટારુઓ વલસાડ જિલ્લામાંથી ઝડપાયા છે. વલસાડ એલસીબી અને એસઓજી પોલીસની કાર્યવાહી દરમિયાન આરોપીઓ પાસેથી ચાર કરોડ ચોપન લાખ રૂપિયા કબજે કરાયા છે.
સુરતના રાંદેર વિસ્તારમાં લુમ્સના વૃદ્ધ કારખાનેદાર પોતાના બ્લેકના પૈસા વ્હાઇટ કરવા માટે ઘરેથી શ્રીકાંત અને શૈલેન્દ્ર નામના બંને વચેટિયાઓને કારમાં લઈને જતા હતા, ત્યારે આ રૂપિયા આપવા માટે પોતાના બંગલાથી સો મીટર દૂર ગયા હતા. આ રૂપિયાની સામે વૃદ્ધને આરટીજીએસ મારફતે વ્હાઇટ એન્ટ્રી મળવાની હતી, પરંતુ એક ઇનોવા કારમાં આવેલા ચાર શખ્સે કારમાંથી પૈસાના થેલા પોતાની કારમાં મૂકી દીધા હતા અને ત્યારબાદ વૃદ્ધની કારમાં બેઠેલા શ્રીકાંત અને શૈલેન્દ્રને પણ પોતાની કારમાં બળજબરીથી બેસાડી દેવામાં આવ્યા હતા અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા. જોકે વલસાડ એલસીબીની ટીમે ફિલ્મી ઢબે પીછો કરી પિસ્તાળીસ મિનિટની અંદર જ ચાર આરોપીને ઝડપી પાડ્યા છે. વલસાડ જિલ્લા પોલીસની ટીમે કાર, ચાર પોઈન્ટ પંચાવન કરોડ રોકડા અને આરોપીઓનો કબજો સુરત પોલીસને સોંપ્યો છે. સુરતમાં બનેલી લૂંટની ઘટનાની જાણ વલસાડ પોલીસની ટીમને મળતા વલસાડ જિલ્લાના તમામ મુખ્ય માર્ગો પર નાકાબંધી ગોઠવી હતી, જે દરમિયાન બાતમીવાળી કાર આવતા વલસાડ જિલ્લા પોલીસની ટીમે બગવાડા ટોલ નાકા પાસે પોલીસની નાકાબંધી જોઈને આરોપીઓ રોંગ સાઈડ ઉપર ભાગી ગયા હતા. વલસાડ જિલ્લા પોલીસની ટીમે બાતમીવાળી કારનો ફિલ્મી ઢબે પીછો કર્યો હતો અને આરોપીએ પારડી તાલુકાના પલસાણા રાવરા ફળિયામાં આવ્યા હતા. વલસાડ જિલ્લા પોલીસની ટીમે બે આરોપીને ઝડપી પાડ્યા હતા, જે બાદ આરોપીઓનો કબજો વલસાડ પોલીસ પાસેથી સુરત પોલીસે મેળવ્યો હતો. વૃદ્ધ કારખાનેદારે કારનો પીછો પણ કર્યો હતો અને પરંતુ કાર ચાલક આરોપી ધૂમ સ્ટાઇલે ત્યાંથી નાસી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ D C P, A C P crime branch Rander પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન આરોપીએ શ્રીકાંતને પલસાણા ખાતે ઉતારી દેતા પોલીસની એક ટીમ પલસાણા પહોંચી હતી. કારખાનેદારે સૌપ્રથમ પોલીસ કંટ્રોલ અને રૂમને આ અંગે જાણકારી આપી દીધી હતી. ઘટનાની જાણ થતાં જ રાંદેર પોલીસનો કાફલો તેમજ D C P, A C P crime branch, S O G સહિતની પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે પણ તપાસ હાથ ધરી હતી અને આ ઉપરાંત ફરિયાદીની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી.
और दो आदमियों ने बीस बाईस दिन पहले हरीश भाई का कांटेक्ट किया कि एक कंपनी है जो वाइट आर टी जी एस से एंट्री दे देगी, उनके सामने उनको कैश देना है। और उनमें से एक कंपनी सेक्रेटरी है जो कंपनी का आदमी है, वो भी आया है। तो आज वो सुबह वो लोग आए थे, उन्होंने वो जो कैश उन्होंने जो पाँच करोड़ के आसपास वो बोल रहे हैं, वो कैश उन्होंने दिखाई कि उसकी व्यवस्था हो गई है। तो फिर उन्होंने बोला कि आप आज आज आपको आर टी जी एस करवा देंगे, ऐसा बोल के फिर वो जो स्पॉट डिसाइड किया था कि जहाँ कैश वान लेने के लिए आएगी वहाँ पे गए। वहाँ जाने के बाद एक आदमी ने फ़ोन भी किया कि आर टी जी एस की एंट्री करवा दो, और फिर वो दो आदमी जो एक वान थी वाइट कलर की वो आई जगह पे, उसमें ये दो साथ में जो आदमी थे वो भी बैठ गए और वो वान वाले हैं, उन्होंने ये पैसा उनकी गाड़ी में रख दिया और वो सब चले गए। कोई आर टी जी एस की एंट्री उन्होंने उसको दिया नहीं है। श्रीकांत और शैलेंद्र ने ऐसा बोला था, श्रीकांत है उसने शैलेंद्र को लेके आया था कि ये एक कंपनी का आदमी है जो उनको वाइट आर टी जी एस से एंट्री दे देगा।
પોલીસ જ્યારે પૂછપરછ કરી રહી હતી ત્યારે તેમને જાણવા મળ્યું હતું કે જે શ્રીકાંતને આરોપીઓ બળજબરીથી લઈ ગયા હતા તેને પલસાણા ખાતે ઉતારી દેવામાં આવ્યો હતો, જેથી રાંદેર પોલીસનો ડી સ્ટાફની એક ટીમ પલસાણા ખાતે પહોંચી હતી અને શ્રીકાંતનો કબજો લીધો હતો. અને બીજી તરફ આ વૃદ્ધ પાસે આ બ્લેક મની ક્યાંથી આવી તે અંગે પૂછપરછ કરતા પોલીસે પણ મૌન ધારણ કર્યું હતું. જે રીતે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે મુજબ આ પૈસા જમીન વેચાણના આવ્યા હોવાનું સામે આવી રહ્યું છે.